આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ એઇમ્સના યુવા તબીબ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ અભ્યાસ તથા સંશોધનની મદદથી રાષ્ટ્રસેવામાં યોગદાન આપવા આહવાન કર્યું છે. કેન્દ્ર સરકારે હૈદરાબાદની સીએસઆઈઆર સંસ્થાની મદદથી ગુજરાત, રાજસ્થાન અને હરિયાણામાં એક્વાફેર મેપિંગ પ્રોગ્રામ અંતર્ગત ભૂગર્ભ જળ અંગે વૈજ્ઞાનિક પદ્ધતિથી અભ્યાસ હાથ ધરવાનો નિર્ણય લીધો છે. ગુજરાત સરકારના ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનમાં વિશ્વસ્તરીય એજ્યુકેશન સ્પેશિયલ રિજિયનની સ્થાપના માટેના કરાર ગાંધીનગરમાં કરવામાં આવ્યા છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા રાજ્યની સત્તર નગરપાલિકાઓની બેઠકમાં અનામતની ફાળવણી કરવાના આદેશ બહાર પાડ્યા છે. અને રાજ્યના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા પચીસમી ડિસેમ્બરથી ઓનલાઇન યોગાસન તાલીમ શિબિર યોજાશે. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ એઇમ્સના યુવા તબીબ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ અભ્યાસ તથા સંશોધનની મદદથી રાષ્ટ્રસેવામાં યોગદાન આપવા આહવાન કર્યું છે. ગઈકાલે રાજકોટ એઇમ્સના પ્રથમ શૈક્ષણિક સત્રનો ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા પ્રારંભ કરાવતા શ્રી રૂપાણીએ કહ્યું કે એઇમ્સ જેવી ખ્યાતિપ્રાપ્ત સંસ્થા રાજકોટમાં શરૂ થતાં રાજ્યના આરોગ્ય ક્ષેત્રે નવો અભ્યાસ શરૂ થયો છે. રાજકોટમાં પંડિત દીનદયાળ મેડિકલ કોલેજમાં પ્રારંભિક તબક્કે શરૂ કરાયેલી એઇમ્સમાં પચાસ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે. મુખ્યમંત્રીએ કહ્યું કે ગુજરાતમાં તબીબી શિક્ષણ ક્ષેત્રે અગાઉ નવસો બેઠક હતી, તે છેલ્લા બે દાયકામાં વધીને છ હજાર થઈ છે. કેન્દ્રીય આરોગ્યમંત્રી હર્ષવર્ધને જણાવ્યું હતું કે દેશના વિવિધ સ્થળોએ એઇમ્સ જેવી સંસ્થાઓ શરૂ કરીને નાગરિકોને શ્રેષ્ઠ આરોગ્ય સેવા પૂરી પાડવાની નેમ રખાઈ છે. તેમણે નવી એઇમ્સ સંસ્થાઓમાં છસો બેઠકો છે, તેમાં ત્રણસો બેઠકો વધારવામાં આવશે તેમ જણાવીને કહ્યું કે રાજકોટમાં બારસો કરોડ રૂપિયાના ખર્ચે સાતસો પચાસ બેડની સુવિધા ધરાવતી હોસ્પિટલ બનાવાશે. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું કે રાજ્ય સરકારે મેડિકલ કોલેજની સ્થાપના માટે સોસાયટી બનાવી છે, જેના કારણે ગુજરાતમાં મેડિકલની બેઠકો વધી છે. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકાર દ્વારા જે જિલ્લામાં મેડિકલ કોલેજ નથી ત્યાં કેન્દ્ર અને રાજ્ય સરકારની સંયુક્ત ગ્રાન્ટથી મેડિકલ કોલેજ બનાવવાનો નિર્ણય લેવાયો છે. આરોગ્ય રાજ્યમંત્રી અશ્વિનીકુમાર ચૌબેએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. કેન્દ્ર સરકાર હૈદરાબાદની સીએસઆઈઆર સંસ્થાની મદદથી ગુજરાત, રાજસ્થાન અને હરિયાણામાં એક્વાફેર મેપિંગ પ્રોગ્રામ અંતર્ગત ભૂગર્ભ જળ અંગે વૈજ્ઞાનિક પદ્ધતિથી અભ્યાસ હાથ ધરવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય ભૂગર્ભ જળ બોર્ડ અને હૈદરાબાદની સીએસઆઈઆર સંસ્થાના પ્રતિનિધિઓ વચ્ચે ગઈકાલે આ અંગેના સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ સમજૂતી કરાર મુજબ ગુજરાત સહિત ત્રણ રાજ્યમાં એડવાન્સ હેલીબોર્ન જીઓફિઝિકલ સર્વે સહિત અન્ય વૈજ્ઞાનિક અભ્યાસ હાથ ધરાશે. પ્રથમ તબક્કામાં ગુજરાતમાં રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાઓમાં બત્રીસ હજાર ચોરસ કિલોમીટર જમીનના ભૂગર્ભ જળનો વૈજ્ઞાનિક પદ્ધતિથી અભ્યાસ હાથ ધરાશે.
કેન્દ્ર સરકારે યુવાનોની મદદથી સમગ્ર દેશમાં જળ સંગ્રહ, ખાસ કરીને વરસાદી પાણીનો સંગ્રહ કરવા અંગે લોકજાગૃતિ કેળવવા ડિસેમ્બર બે હજાર વીસથી માર્ચ બે હજાર એકવીસ દરમિયાન કેચ the rain નામની ખાસ ઝુંબેશ ચલાવવાનો નિર્ણય લીધો છે. જળશક્તિ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત અને રમતગમત મંત્રી કિરણ રિજિજુએ ગઈકાલે દિલ્હીમાં આ ઝુંબેશનો પ્રારંભ કરાવ્યો છે. દેશના વિવિધ જિલ્લામાંથી નહેરુ યુવા કેન્દ્રના પદાધિકારીઓ વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી આ કાર્યક્રમમાં જોડાયા હતા. ગઈકાલથી શરૂ થયેલી આ ઝુંબેશ હેઠળ નહેરુ યુવા કેન્દ્ર સંગઠનની મદદથી છસો ત્રેવીસ જિલ્લાઓમાં વરસાદી પાણીના સંગ્રહ અંગે લોકજાગૃતિ કેળવાશે અને કામગીરી કરાશે. ગુજરાત સરકારના ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનમાં વિશ્વસ્તરીય એજ્યુકેશન સ્પેશિયલ રિજિયનની સ્થાપના માટેના કરાર ગાંધીનગરમાં કરવામાં આવ્યા છે. આ મહત્વપૂર્ણ ઉદ્દેશને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે સેરેસ્ટ્રા મેનેજર્સ પ્રાઇવેટ લિમિટેડ સાથે ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનમાં વિશ્વસ્તરીય ગુજરાત સ્પેશિયલ એજ્યુકેશન રિજિયનની સ્થાપના માટે આ કરાર કર્યા છે. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીની ઉપસ્થિતિમાં આ કરાર પર ગુજરાત સરકાર વતી ધોલેરા ઇન્ડસ્ટ્રીયલ સિટી ડેવલપમેન્ટ લિમિટેડના ચેરમેન અને ઉદ્યોગ વિભાગના અધિક મુખ્ય સચિવ તથા મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસે તથા સેરેસ્ટ્રાના મેનેજિંગ પાર્ટનર શ્રી જસમીત છાબરાએ હસ્તાક્ષર કર્યા હતા. આ સ્પેશિયલ એજ્યુકેશન રિજિયન તે વિસ્તારના સર્વાંગી વિકાસમાં વેગ આપશે અને ગુજરાતને નોલેજ ડ્રીવન ઇકોનોમી તરીકે પ્રસ્થાપિત કરવાના ઉદ્દેશને પૂર્ણ કરવામાં તેની મહત્વપૂર્ણ ભૂમિકા રહેશે તેમ એમણે જણાવ્યું હતું. સેરેસ્ટ્રા વેન્ચર્સ ભારતનું સૌથી મોટું શૈક્ષણિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ છે, જે ગુજરાત સરકાર સાથે ભાગીદારી કરીને ધોલેરામાં સ્પેશિયલ એજ્યુકેશન રિજિયન સ્થાપિત કરશે. આ કંપની હૈદરાબાદ સ્થિત છે અને તે શિક્ષણ અને લાઇફ સાયન્સ સાથે સંકળાયેલા રોકાણ, બાંધકામ અને મેનેજમેન્ટના વ્યવસાય સાથે સંકળાયેલી છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા રાજ્યની સત્તર નગરપાલિકાઓની બેઠકમાં અનામતની ફાળવણી કરવાના આદેશ બહાર પાડ્યા છે, જેમાં સિક્કા નગરપાલિકાની કુલ અઠ્યાવીસ બેઠકોમાંથી પંદર બેઠકો અનામત જાહેર કરી છે. તેવી જ રીતે જામરાવલ, સોજિત્રા, કઠલાલ, કણજરી, શહેરા, વલભીપુર, સાવલી અને બારેજા દરેક નગરપાલિકાની કુલ ચોવીસ બેઠકોમાંથી તેર બેઠકો અનામત ફાળવવામાં આવી છે. ઠાસરા, તલાલા, આમોદ, ચોટીલા, વડાલી દરેક નગરપાલિકાની કુલ ચોવીસ બેઠકોમાંથી ચૌદ બેઠકો અનામત ફાળવવામાં આવી છે. ગણદેવી નગરપાલિકાની ચોવીસમાંથી સોળ, ઉમરગામની અઠ્યાવીસમાંથી સત્તર અને તરસાલી નગરપાલિકાની કુલ અઠ્યાવીસ બેઠકોમાંથી અઢાર બેઠકો અનામત ઉમેદવારો માટે ફાળવવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
રાજ્યના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા પચીસમી ડિસેમ્બરથી ઓનલાઇન યોગાસન તાલીમ શિબિર યોજાશે. આગામી પચીસમી ડિસેમ્બર બે હજાર વીસથી એકવીસમી જાન્યુઆરી બે હજાર એકવીસ સુધી ઓનલાઇન માધ્યમથી સવારે સાડા સાતથી સાડા આઠ સુધી આ યોગાસન તાલીમ શિબિર યોજાશે. તાલીમ શિબિર પૂર્ણ થયા બાદ તાલીમાર્થીઓની ઓનલાઇન પરીક્ષા પણ લેવાશે. આ પરીક્ષામાં પ્રથમ વીસ ક્રમાંક મેળવનાર તાલીમાર્થીઓને સરકાર દ્વારા ડીબીટી પુરસ્કાર અપાશે તેમજ બધા જ તાલીમાર્થીઓને પ્રમાણપત્રો આપીને પ્રોત્સાહિત કરાશે. આ તાલીમ શિબિરમાં વધુમાં વધુ સો શિબિરાર્થીઓ ભાગ લઈ શકશે. આ તાલીમ શિબિરમાં ભાગ લેવા ઇચ્છતા લોકોએ જિલ્લા રમતગમત કચેરીમાં અરજીપત્રો એકવીસમી ડિસેમ્બર સુધીમાં જમા કરાવવાના રહેશે. આત્મનિર્ભર ગુજરાત યોજના હેઠળ રાજ્યના અઢી લાખ લોકોને અઢી હજાર કરોડનું ધિરાણ મળ્યું છે. અરજદારોને બે ટકા વ્યાજે એક લાખ અને ચાર ટકા વ્યાજે અઢી લાખની લોન મળી છે. રાજ્ય સરકારે ક્રમશઃ છ ટકા અને ચાર ટકા વ્યાજની સબસીડી આપી છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જન સ્મોલ ફાઇનાન્સ બેંકની ગુજરાત સ્થિત પંદર શાખાઓનું ગાંધીનગરથી ઈ લોકાર્પણ કરતા આ મુજબ જણાવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સૂચન કર્યું છે કે નાના માણસોની મોટી બેંક તરીકે રાજ્યમાં જન સ્મોલ ફાઇનાન્સ બેંક કાર્યરત રહીને સામાન્ય માનવી, નાના સ્વરોજગાર કરનારાઓને નાણાં સહાય પૂરી પાડવામાં રાજ્ય સરકારની યોજનાઓમાં સહયોગ કરે. આ સંદર્ભમાં મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજનામાં મહિલા જૂથોને ધિરાણ સહાય આપવામાં બેંકના સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી. ભાવનગર, ભુજ, મહેસાણા, વલસાડ સહિત પંદર જેટલી જન સ્મોલ ફાઇનાન્સ બેંકની શાખાઓનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કહ્યું છે કે પચીસમી ડિસેમ્બર સુશાસન દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખેડૂતો માટે મહત્વની ઘોષણા કરનાર છે. આ વાત આમ આદમી સુધી પહોંચાડવા માટે ભાજપનો કાર્યકર દરેક ગામડે ગામડે ફરી વળશે અને લોકોને એકઠા કરી પ્રધાનમંત્રી મોદીનું પ્રવચન સાંભળે તેવી વ્યવસ્થા કરશે.
પ્રદેશની અંદર અઢાર હજાર ગામોમાં દરેક ગામની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, દરેક ગામમાં ઓછામાં ઓછા સો લોકો એ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ કોઈને કોઈ ગામમાં જઈને પોતે જે ગામમાં જવા માંગતા હોય એની વ્યવસ્થા કરશે. બે દિવસ પહેલાથી એ ગામની મુલાકાત લઈને કેવી રીતે બધાને આમંત્રિત કરવા એની વ્યવસ્થા જોશે અને કાર્યક્રમના દિવસે ત્યાં હાજર રહેશે. ગુજરાતની.
કેન્દ્રીય આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધને કહ્યું કે નિષ્ણાતો સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ સરકારે કોવિડની રસી આપવા માટે ત્રીસ કરોડ લોકોને પ્રાથમિકતા નક્કી કરી છે, જેમાં આરોગ્ય કર્મચારીઓ, પોલીસો, સૈન્ય અને સ્વચ્છતા કર્મચારીઓ જેવા પ્રથમ હરોળના કાર્યકર્તાઓનો સમાવેશ થાય છે. એક સમાચાર એજન્સી સાથે વાતચીત કરતા આરોગ્યમંત્રીએ કહ્યું કે આ રસી પચાસ વર્ષથી વધુ ઉંમરના લોકો તથા પચાસ વર્ષથી નાની ઉંમરના લોકોને પણ આપવામાં આવશે, જેઓ અન્ય બીમારીઓથી પીડાતા હોય. તેમણે કહ્યું કે સરકારની પ્રથમ પ્રાથમિકતા રસીની સુરક્ષા અને તેની અસર અંગે છે. આ અંગે સંપૂર્ણ સતર્કતા રાખવામાં આવશે. આરોગ્યમંત્રીએ કહ્યું છે કે સરકાર દેશના પ્રત્યેક નાગરિકોનો જીવ બચાવવા માટે પ્રતિબદ્ધ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ એઇમ્સના યુવા તબીબ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ અભ્યાસ તથા સંશોધનની મદદથી રાષ્ટ્રસેવામાં યોગદાન આપવા આહવાન કર્યું છે. કેન્દ્ર સરકારે હૈદરાબાદની સીએસઆઈઆર સંસ્થાની મદદથી ગુજરાત, રાજસ્થાન અને હરિયાણામાં એક્વાફેર મેપિંગ પ્રોગ્રામ અંતર્ગત ભૂગર્ભ જળ અંગે વૈજ્ઞાનિક પદ્ધતિ અભ્યાસ હાથ ધરવાનો નિર્ણય લીધો છે. ગુજરાત સરકારના ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનમાં વિશ્વસ્તરીય એજ્યુકેશન સ્પેશિયલ રિજિયનની સ્થાપના માટેના કરાર ગાંધીનગરમાં કરવામાં આવ્યા છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.